અમરેલી જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. અમરેલીના કલેક્ટર અજય દહિયાએ જિલ્લાની જનતાને કર્યો અનુરોધ. અતિભારે વરસાદની આગાહીને લઈને લોકોને સાવચેત રહેવાની અપીલ કરી. અમરેલી જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ આવી પહોંચી. જિલ્લાની જનતાને નદીઓ, તળાવો અને જળાશયોની નજીક જવાનું ટાળે તેવું અજય દહિયા દ્વારા કહેવાયું. અમરેલી જિલ્લાની જનતાને ભારે વરસાદની આગાહીને લઈને વહીવટી તંત્ર દ્વારા કરાઈ અપીલ.
નમસ્કાર, હું અજય દહિયા, જિલ્લા કલેક્ટર અમરેલી. ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે, જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે. જિલ્લામાં આજથી એક એનડીઆરએફની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે fire, police, panchayat, R and B, P G V C L તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે. અમે સોશિયલ મીડિયા, ટ્વિટરના માધ્યમથી વરસાદ સંબંધિત માહિતી લોકો સાથે સાઝા કરી રહ્યા છે અને તમામ તાલુકા, જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમના પણ ટેલિફોન નંબર શેર કર્યા છે. કોઈપણ બનાવની માહિતી લોકો twenty four by seven control room સાથે શેર કરી શકે છે. ખાસ હું